આ ભઈલા ઉમંગભાઈ, આવો, હાથ મિલાવો પહેલા તો. કેમ આવતા નહીં કયો સ્કૂલે? કંટાળો આવે છે?
એમ કે આનું અમે ગાડી લઈને જ આવીએ.
ગાડી લઈને જ આવવું.
તો ભાઈ, હવે પાછા ચાલતા ચાલતા પાછા એક જગ્યાએ જઈ રહ્યા છીએ. ગામડાઓમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ નહિવત હોય છે અને છોકરાઓ આવતા નથી, ત્યારે આ રીતે એક નવો પ્રયોગ કરીએ છીએ. ઘેર ઘેર જઈએ છીએ અને છોકરાઓને બોલાવવાની કોશિશ કરીએ છીએ. આ ગામડાઓનું લોકેશન છે. છોકરો ચમ ના મોને? અરે મોને ના, ના મોને, બોધીને મૂકી જાઓ, આમ મૂકી જાઓ બસ. બોલો, તમારા ઘરના માલિક કોણ છે ભાઈ? ઘરના માલિક કયો? છોકરાનું નામ શું છે? આ તું કેમ ભણું છું? કેમ નહીં ગઈ સ્કૂલે? રોજ સ્કૂલે જવાનું? કરોલીમાં ભણે છે? કરોલીમાં જવાનું. તું કેમ ભણું છું? ભણવાનું ચાલુ કરી દો, બરાબર? કોઈ બાકી ના જોવા ભણ્યા વગરનું. તું તો કેમ નહીં આવી આજે? કઠલાલ જાય છે એટલે અહીંથી ગાડીમાં જાય છે? ઓકે, મોમાન તો ભણે છે એટલે. પણ મોમાન કે ખોટો લાવે ને તમે ભણવાનું ના બગડો. આ નહીં આવતી. આ શું નામ છે આ ભૈલા? ઉમંગભાઈ, આવો, હાથ મિલાવો પહેલા તો. કેમ આવતા નહીં કયો સ્કૂલે? કંટાળો આવે છે ભણવાનો? કંટાળો. ઘેર કરતા તો સ્કૂલ હારી લે, ખાવાનું મળે મસ્ત, બહુ બધો છોકરો હોય. હા ઉમંગ, લાય બટન બંધ કરી આલું. હા, સ્કૂલે આવવાનું છે કે નહીં? કોણ પપ્પા કયા સુઈ ગયા છે? શું નામ તમારું? દીપસી. દીપસી, હું મોય આવું, તમે બહાર આવો છો? બે હોય. આ ઉમંગ શાળાએ આવતો નહીં. હવે સરકારે તો બહુ બધી વ્યવસ્થા કરી છે, શિક્ષકો મૂક્યા છે, ચોપડીઓ આલી છે. હવે રોજ ઉમંગ શાળાએ આવે એ માટે આપણે કરવાનું છે કંઈક. બોલો. હે, બોલો.
સોમવારથી આવ્યો કે? સોમવારથી આવીશું સાહેબ.
સોમવારે તો રજા છે, સોમ, મંગળ, બુધ રજા છે, પણ કાલે શનિવાર છે. ભલે શનિવાર છે, પણ સવારે મૂકી જાઓ.
કાલ સવારે આવે કે.
અને તને કંટાળો નહીં આવે. જેથી આપણે શાળામાં એવી સિચ્યુએશન લાવો, ગીતો બીતો વગાડો અને બધું એવું વાતાવરણ પેદા કરો કે છોકરો ઘેર રહે જ નહીં.
બાળ ગીતો થતું નહીં ભાઈ.
સાહેબ બોલાવો. સરસ રંગ પૂર્ણી કરાવીએ છીએ.
અલ્યા અલ્યા, બીજો છોકરો આવે છે ને તને કંટાળો આવે છે? શું શું કેમ કંટાળો આવે છે કે?
હા, છોકરો એકલો પતો એટલે.
તે ઘરમાં ઈ કોકે એવું જવાબદારી લ્યો ને હવારે નિહાળ મૂકી જાઓ.
કાલ જશું સાહેબ.
સાહિલે જવાનું, સાહિલના જોડે જતો રહો. એક નક્કી કરો, સાહિલના ઘેરથી કોઈક મૂકી જાય અને વળતા તમારા ઘેરથી કોઈક લઈ જાય. હો, હું નામ તમારું? દીપજી. વાયદો કરો કે છોકરાની એક રજા નહીં પાડું. ના બોલો, છોકરાની એક પણ રજા નહીં પડાવું.
રજા તો કદાચ આ તો
ના, બહાર જવાનું તો સમજ્યા, પણ એમ એમ ઘેર નહીં રાખવું એવો વાયદો કરો.
એમને એમ નહીં ઘેર.
બરાબર ને? તો આ વાયદો લઈને જાઉં છું અને હું દર પણ મહિનામાં બે વખત આવું છું, એટલે છોકરો રજા ના પાડવો જોઈએ તમારો. હા હા, ચલો આભાર. અને બીજો છોકરો, તમારે બી રજા પાડવાની નથી. કરોલીમાં બધે જો ભણતો હોય જતું રહેવાનું છું. શું કીધું? કોઈ રહ્યા તો મરી ગયા સમજી લેજો. તો ભાઈ ગામડાનું લોકેશન જુઓ, આ પૂરા પલરી ગયા છે, બરાબર છે. તો આ રીતે ભેંસો બોધેલી હોય, બહુ બધો કાદવ હોય, સાંકડા રસ્તાઓ હોય, ફરતે ખેતરો હોય. ખેડા જિલ્લો એટલે ડોગરનો પાક ખૂબ થાય અહીંયા, નાના નાના ખેતરો હોય. અને આ રીતે અમે વાલી સંપર્ક શિક્ષક મિત્રો, ગુજરાતના તમામ શિક્ષક મિત્રો આ રીતે વાલી સંપર્ક કરતા હોય. શિક્ષણ માટે બધા પ્રયત્નો કરે છે સરકારથી માંડીને બધા, પણ વાલીઓમાં જ્યારે જાગૃતિ આવશે ને ત્યારે જ મય ભાઈ મેર પડે એવું લાગે છે. આભાર. વડવારી મુવાડી, સીઆરસી એકલાચા, Ketan Patel.